નમસ્કાર દર્શક મિત્રો, નીકળતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 12 નવેમ્બર 2024ના રોજ પવિત્ર કારતક સુદ અગિયારસના અવસરે દ્વારકાના જગત મંદિરમાં દ્વારકાધીશ અને તુલસીના વિવાહનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. હિન્દુ પૌરાણિક કથાઓમાં ઊંડે વેરાયેલા આ પરંપરાગત કાર્યક્રમમાં દેશભરના હજારો ભક્તો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત વહેલી સવારે વિધિવિધાન અને પ્રાર્થનાઓ સાથે થઈ. મંદિરના પૂજારીઓએ પવિત્ર વિધિઓનું આયોજન કર્યું, જેમાં વૈદિક મંત્રોચ્ચાર અને દેવતાઓને ફૂલો, ફળો અને મીઠાઈઓ અર્પણ કરવામાં આવ્યા. દ્વારકાધીશની મૂર્તિને રાજસી વસ્ત્રોમાં સજાવવામાં આવી, જ્યારે તુલસીને ફૂલો અને આભૂષણોથી સુંદર રીતે શણગારવામાં આવી. ભક્તોએ ઉત્સાહપૂર્વક વિધિઓમાં ભાગ લીધો, ભક્તિ ગીતો ગાયા અને ઉત્સવમાં નૃત્ય કર્યું. મંદિર પરિસરમાં લગ્ન મંડપની શોભાયાત્રા સાથે આધ્યાત્મિક ઉત્સાહ અને આનંદથી ભરપૂર વાતાવરણ જોવા મળ્યું. મોટી સંખ્યામાં મુલાકાતીઓને સુચારુ અને વ્યવસ્થિત રીતે કાર્યક્રમનો આનંદ માણવા માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી. દ્વારકાધીશ અને તુલસીના લગ્ન દિવ્ય અને પ્રકૃતિના મિલનનું પ્રતીક છે, જે આધ્યાત્મિક અને પ્રાકૃતિક વિશ્વ વચ્ચેના સુમેળનું પ્રતિનિધિત્વ કરે છે. માનવામાં આવે છે કે આ વિધિમાં ભાગ લેવાથી ભક્તોને આશીર્વાદ અને સમૃદ્ધિ મળે છે. કાર્યક્રમનો સમાપન ભવ્ય ભોજન સાથે થયો, જે તમામ ઉપસ્થિતોને વિતરણ કરવામાં આવ્યો, જે ઉત્સવનો અંતિમ તબક્કો હતો. મંદિરના અધિકારીઓએ ભક્તોને તેમની ભાગીદારી અને કાર્યક્રમને ભવ્ય સફળ બનાવવા માટેના સહકાર માટે આભાર વ્યક્ત કર્યો.